જો પહેલાં આ મેથી લેવાની, આ મેથી ધોયેલી જ છે, સુધારી ધોઈને રાખી છે. હવે એમાં જાડો લોટ, એમાં ચણાનો લોટ, ચણાનો લોટ ત્રણ ભાગ, એક ભાગ જાડો લોટ, પછી કશ્મીરી આ બધું, આ કસૂરી મેથી, કસ્તુરી, નમક, મીઠું, આ તલ છે, આ મરચું છે, હળદર પાવડર છે, આ ગરમ મસાલો છે, આખું જીરું છે, આખું જીરું આમાં નાખવાનું. આ લીંબુનો લીલા, આ તો વસ્તુ બધા, આ લીંબ લીલા લસણનું પાણી છે, પછી આ લીંબુનો રસ છે. હવે લીલા મરચાં, ધાણા અને વરિયાળી વાટી નાખું. આ ગરમ તેલ કરેલું છે, બે પાવરા. આ જ રીતે આ અસલ કાઠિયાવાડી, ઓલામાં તો બધુંનું હોય, પણ અમારે કાઠિયાવાડીમાં ખાલી રવૈયા, બટેકા ને પાપડી ને વાલો ને વાલો ઓલા વટાણાના બી છે. આપણે આના આદુની પેસ્ટ છે, એ હવે બધી આમાં લઈ લેશું. આ રીતે આ રીતે જ બધું આમાં ઉમેરવાનું છે. આ લીલી સૂકી વરિયાળી છે, એ પ્રમાણમાં જ નાખવાની, બહુ નહીં નાખવાની. હવે એમાં ગરમ તેલ નાખી દીધું છે, તો આવી ગયું છે. આ પાણી છે, હવે એને આ રીતે મૂકી નાખવાનું. આ બુરું ખાંડ છે, આ રીતે બાંધવાનું છે. પછી આના તમે મુઠિયા ઢોકળાય બનાવી શકો, ઢેબરાય બનાવો ને આ ઊંધિયામાંય હાલે, બધામાં ચાલે, પણ આનો ટેસ્ટ તમને અલગ જ લાગે. એટલે તમે આ રીતનું બધા બને, મારી નમ્ર વિનંતી છે કે આ રીતનું જ બનાવજો ને ખાજો.
સ્પેશિયલ ઉત્તરાયણને દી બનાવવા માટે જ મેં આ બધાને મોકલ્યું છે કે જે આ રીતે જ કરવાનું છે. એકવાર બનાવીને ટેસ્ટ કરજો, પછી કહેજો કે આ કાઠિયાવાડી જ ખાઈએ આપણે. હવે આપણે આ ઊંધિયું નથી, ઓલું નથી ખાવું, આ જ ખાવું છે. હવે આપણે આને આમાં તળશું. હવે
કે તેલ ગરમ થઈ ગયું છે.
તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એને આ રીતે જ કરવાનું છે. એને તળી નાખવાના એને. બસ આ પતી ગયા. બનાવતું જાઓ ને નાખ, બનાવીને રાખો ને પછી તળો તોય વાંધો નહીં, ચાલે. આમ તળો તોય ચાલે. આ રીતના બનાવવાના, આ જ રીતે. બસ આ રીતે બનાવી લેવાના. પછી આપણે બધી સબ્જી હોય એમાં નાખી દેવાના છે. થોડી વાર સબ્જી બધું સીજી જાય ને પછી આ નાખી દેવાના.